રામપ્રસાદ બિસ્મીલ્લા ફાંસીની સજા થઈ, ફાંસી આપી દેવામાં આવી. એના માતુશ્રી સ્વયં ફાંસીના માચડા સુધી ગયા, ગળામાંથી ગાળીઓ કાઢી પોતાને ખભે નાખી રામપ્રસાદ બિસ્મીલ્લાને જ્યારે ચાલતા થયા, પાછળ હજારો લોકો હતા, કંઈકની આંખોમાં આંસુ હતા. રામપ્રસાદ બિસ્મીલ્લા જેવો વિરલ પુરુષ એને ફાંસીની સજા થઈ ગઈ. કંઈક તો રડવા મીડ્યાના રડવાના અવાજ જ્યારે એની માતુશ્રીને કાને અથડાયા, પાછો વળીને જોયું, અનેકની આંખોમાં આંસુ હતા. રામપ્રસાદ બિસ્મીલ્લાના માતુશ્રી એક પથ્થર ઉપર ચડી અને કહે છે, મારા દેશવાસીઓ શા માટે રડો છો? તમારા મનમાં એમ થાય છે રામપ્રસાદ વિરલ એને ફાંસીની સજા થઈ એટલે હવે શું થશે? તમે ચિંતા છોડો, રામપ્રસાદ ગયા પછી પણ મારી ઘેરે હજુ એક નાનો લાડલો છે, મારા બીજા દીકરાને પણ દેશને માટે કુરબાની કરી દેશે. બાપ, ત્યારે આ દેશને આઝાદી પ્રાપ્ત થઈ છે.